છે, પણ તમારા ને મારા મનને આપણે અર્જુન બનાવવો પડશે. તમારા ને મારા મનને આપણે અર્જુન બનાવવો પડશે. અત્યારે બધાને અને અર્જુન બનવું એ જ કાઠું છે. ભગવાને કીધું ને કે હે અર્જુન, હું તારો સારથી છું. આ જગતમાં બનો તો સારથી થજો, પણ ભક્તિ કદાચ લઈ નીકળ્યા હોય તો સ્વાર્થી નહીં બનો. સ્વાર્થના ગાડા હંમેશાને માટે સાહેબ એ પાર નથી પામ્યા, પણ જેને જેને જેના સારથી બન્યા છે. આજે બધા આપણે એક ભગવાનના કાર્યમાં બને તો બે હાથે તાલી પાડવાની, ટાટ ઉડી જાય. આ ટાટ છે ને એ ઉડી જાય. તાલી પાડો તો, નહીં પાડો તો નજીક આવે. અને આજે તો તમે જો વાદળો ને વીજળી ને કશું નહીં તોય વહરાત ટીપાઈ. આપણી બેનો ગીત ગાવે, નહીં જોઈ વાદળું નહીં જોઈ વીજળી, અચાનક શું આવ્યો કે એ તે આજે એમ જ પડવા બાજુ લાગે. ઉપરથી મહારાજ ને અહીંથી મહારાજ, તમે બધા વચ્ચે. બોલે કૃષ્ણ કનૈયા. ભગવાન કહે છે આ સંસારની અંદર કદાચ આપણા જેવા કરોડો જીવાત્મા છે. કરોડોની તો વાત ઠીક છે, પણ એનાથી વધીને પણ કહી શકાય. એમાં આપણે આ બેઠા છે ને એ ભાગ્યશાળી. કેમ કે ભાગવત શાસ્ત્રો બધા એમ કે છે કે હે અર્જુન, જ્યાં મારું ભજન થતું હોય, જ્યાં મારા સંતો મળતા હોય, જ્યાં મારા નામનું ભજન ભક્તિ કરી અને જે કઈ સંતો હરિગુણ ગાતા હોય ત્યાં જઈને બેસવાનો જો તક મળે તો એ જીવ આત્મા મારો ભાગ્યશાળી છે. તમને મને કદાચ અહીંયા બેસવાનો તક મળ્યો હોય બે ઘડી તો બેસજો સાહેબ. થોડીક વાર ભજનમાં બેસવાનું, પરમાત્માની સભામાં બેસવાથી, સંતોની હાજરીમાં બેસવાથી અનેક સંતોનું કહેવું છે કે આપણા ઘણા બધા કર્મો પણ બળીને રાખ થઈ જાય. જાણે અજાણે કદાચ આપણે બે હાથે તાલી પાડી લઈશું, જાણે અજાણે ભગવાનના ગુણગાન ગાશું. કારણ કે સંતોનું કહેવું છે જાણે અજાણે કદાચ અગ્નિમાં આંગળી નાખો ને તો દાજ્યા વગર રહેતું નથી. જાણી નાખો, જાણ્યા વગર નાખો, પણ સોટે તો ખરું જ. આ લાઈટમાં કોક ટેસ્ટ મારી જોજો, જાણે અજાણે આંગળી નાખો તો પણ શોટ લાગે, લાગે ને લાગે. જાણે અજાણે પાણીમાં કદાચ પગ નાખો તો ભીંજવે. એમ સાહેબ જાણે અજાણે કદાચ રામની સભામાં બેસીને આપણે બે હાથે તાલી પાડીશું ને તોય ભગવાન આપણા પર 100% કૃપા કરશે, આપણું ભલું થશે.
બહુ આળસ નહીં કરવાની. ભજનમાં આયા હોય તો આપણે તાલી પાડીએ, નહીં તો બેઠા બેઠા આપણે થોડું સાંભળીએ કે મહાપુરુષો શું કહે છે. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જેનો વેદ નહીં પાવે પાર. ગહન ગતિ ગુરુદેવની પલટાવે વિધિના લેખ, બીજા દેવથી ના સરે મારા સદગુરુ તણો વિવેક. આ સંસારમાંથી જન્મ મરણના ચક્કરમાંથી કદાચ છોડાવે તો સાહેબ આ ધરતીના મહાન સંતો છે ને, એ સંતો જ આપણને પરમાત્મા સુધી પહોંચાડે. બાકી પરમાત્મા આપણી નજીકમાં છે છતાં પણ આપણને નક્કી થતો. અમારા ક્યારના ભાઈ નતા ગાતા, પેલા કોઈ આપણા કલાકાર મિત્ર હતા ને, હું ગાતા હતા પેલું ઝાપીલા ઉગેડો એમ કે એવું મન ભૂલાઈ ગયું. સોનાના ઝાપલિયા, રામદેવ ઝાપલિયા. હવે રામદેવ ઉકેડે સદગુરુ ઉકેડે નક્કી કરજો. સદગુરુ મહારાજ ઉગેડશે કોણ? તમારા મારા આ ઘટ ભીતરમાંથી બેઠો છે, પણ જ્યાં સુધી જ્ઞાની પુરુષ આવા સંતો નહીં મળે સાહેબ, ત્યાં સુધી ભીતરમાં અલખ બેઠો છે એ નક્કી થવાનો નથી. આખી જિંદગી ગાય ગાય પૂરા થઈ જશું ને. સાહેબ તુમારી સાહેબી સબ ઘટ રહી સમાય, મેદી કેરે પાન મેં જૈસે લાલી રહી છુપાઈ. આપણે જીવનમાં પરમાત્માને ખૂબ સરળ રીતે સમજવું પડશે કે ખરેખર પરમાત્મા વસ્તુ શું છે. પરમાત્મા કોઈ પદાર્થ છે? પરમાત્મા કોઈ જાહેર જાહેર વસ્તુ છે? પરમાત્મા કોઈ આપણા સગા સંબંધીમાં છે? પરમાત્મા કોઈ વ્યક્તિ છે? કારણ કે મહાપુરુષોનું કેવું છે, ભગવાન કૃષ્ણજી કહે છે કે હે અર્જુન, આ જગતમાં આપણી બે આંખે દેખાય એટલી આ મારી યોગ માયા, મારી યોગ વડે મારી યોગ માયા જે પ્રગટ કરેલી તે માયા છે, હું એનાથી જુદો છું. આ આપણને દેખાય છે, બે આંખે દેખાય એ બધી જગતની માયા છે, આવું ભગવાન કૃષ્ણજી કહે છે. અને એની જ અંદર આપણને બે આંખે મહાપુરુષોનું કેવું છે, જગત દેખાય છે, પણ જ્યારે જગદીશને જોવું હોય તો ત્રીજું નેત્ર ખોલવું પડે. એ ક્યારે? આવા સંતોના ચરણે જઈને સમજ પ્રાપ્ત કરવી પડે કે ખરેખર પરમાત્મા શું છે. આ જગત આખું આકાર છે, પરમાત્મા નિરાકાર છે. આજે આ આપણે બેઠા છીએ, આપણું શરીર છે એ આકાર છે, અને તમે મહીશો એ નિરાકાર છે. આપણે આપણને જે દાડે સમજીએ તે દાડે શરીર માઇનસ શરીર છે તે આપણે નથી ને. અને હોય તો કબીર સાહેબ કે પિંડમાં હોતા તો મરતા નહીં, બ્રહ્માંડમાં હોતા તો દેખતા સબ કોઈ. એ પિંડ ઓર બ્રહ્માંડ કી બીચ મેં સાહેબ રહા સમાય. આપણે એને સમજી અને પછી ભજન કરવાનું છે. સમજ્યા વગર તો મેળ જ નહીં આવે. આવશે હમણાં આપણી સિઝન ચાલુ થઈ ગઈ, તમે જોજો. આપણે એકાદ બે પદ કરીશું અને બહુ હોવાની ચિંતા હોય તો જવાય, વાંધો નહીં. અને અમારે જબરદસ્તી કશું નહીં ભાઈ. આપણે ઘણી ભૂલ ખાઈએ છીએ. અમારે ઘણા પ્રોગ્રામ મેં બધા આવું કરે કે કલાકારો આવેલા હોય ને બહુ ધૂણે ને બધું બહુ જાદુ ચાલે ને તો બધા હોય હોય કરીને બેહે અને હમાર જેવા ના દીધા, હા પેલા ના દીધું એમ કરીને કડી જેવા મોડા કરીને ચાલી પડે. તો હું અમે બગાડી તમારું એમ કહું મેં. હે એટલે અમે દુશ્મન છે તમારા. અને સાધુ સિવાય ધરતી પર સાહેબ તમારો કે મારો ઉદ્ધાર કરનારો કોઈ નથી. ભલે આજે સમજાય કે નહીં સમજાય કઈ નહીં, આના જેવો તમારો બીજો સાથીદાર ધરતી પર કોઈ નહીં મળે. લખો લખી રાખજો. ચાર યુગ વીતી ગયા એટલા અવતાર પાછા બીજા લેશો ને તો સંત સિવાય તમે તમારું કે મારું બાવડું કોઈ ઝાલશે? મહારાજ હમણે બોલ્યા કરો આપણા ગુરુજીના સંગ, સાસા સદગુરુના સંગ, બતાવે આપણું પોતાનું ઘર. આ બધા ઘર છે ને એક દાડ છોડીને જવાના છે. આપણું ઘર કયું છે? એ નિજ ઘરની પ્રાપ્તિ આપણા સદગુરુ મહારાજ આપણને કરાવડાવે. પણ આપણે શું કે એલા મહારાજો ના દીધું, હા એ ગોદા જ ને કરે, એમ ગોદા નહીં કરતા આપણો કચરો કાઢે. આપણી બેનો હાવેણું મારે કઈ ઘરની નિંદા થોડી કરે, હે કૂદતી કૂદીને પહાડું મારે એમ કરી કરે. પણ આખા ઘરમાંથી કોક માર જેવી ઓજગીલી હોય તે થોડું કંઈક રેવા દે અને કદીક બહાડી નો હતી વાંક હોય, હાવ ઠૂટા થઈ ગયેલા હતા, ફેરો ફેરો કરે એટલે ટાટે એટલે હેતે અડીને જાય, પેલું મય વચ્ચે છોડ દઈને જાય હો ને. અને અમુક નવી બહાડી એટલે હું પૂછવાનું દડ સુધી હાકવી કાઢે, હાકવી કાઢે ને પણ બહાર તે આવડે. તે અમે હજી આજ કામ નહીં કરતા, તમારા ઘર બહાર બહાર સાફ કરીએ, હવે બીજું શું કરીએ? હે કામનો, ક્રોધનો, લોભનો, મોહનો, માયાનો, ઈર્ષાનો, અભિમાનનો, અહંકારનો, અણદેખાયનો, તારા મારાના ઝઘડાના, આ બધો કચરો ગુરુ મહારાજ સિવાય બીજો કોણ કાઢે ભાઈ? પણ એકાદ ખૂણો ઝાલવો પડે. તમે આપણે એકાદ ખૂણો ઝાલજો. મારે જેમ કેવું છે, બીજું કઈ નહીં. સમય આપણી પાસે ટૂંકો છે, હજુ બાપજી બોલવાના બાકી છે, પણ આપણે બે પાંચ વાતો કરીશું. તમે બેસજો થોડી વાર. બધા જવાનું તો બધાને છે, જવાનું જ છે ને. અહીંથી કદાચ આપણે પોતપોતાને અહીં જવાની તૈયારી ગણતરી છે અને અહીંથી વળી પાછું જવું પડશે એવું ખરું, જવું પડશે ને. અહીંથી હમણાં આપણે બધા નક્કી કરી રાખ્યું છે કઈ જવાનું, પોતપોતાને ઘેર. બરાબર? આ સંતોનું કેવું છે કે પોતપોતાના ઘરે આજે નહીં જવાના આપણે, આજે આપણે પોતપોતાના મકાને જવાના છીએ. ઘરે જવાની વાત તો પછી હજુ બાકાત છે. શું છે એ વાતે જ હજુ ભૂલાઈ ગયેલી છે આપણને. આપણે જવાના છે, જીવ શાને ફરે છે બે ભાનમાં, તારે અત્યારે હાલમાં રહેવું છે ભાડાના મકાનમાં. આ કાયા રૂપી પાંચ પાટડીનું પણ એક ઘર ભાડાનું છે અને આ બનાવેલું ઘર પણ એક દાડે ભાડા તરીકે છે એ છોડી દેવાનું છે. આ દુનિયા પણ તમને ભાડે જ મળી છે સાહેબ. 60-70 વર્ષ એમાં બહુ ઝાઝી માથાકૂટ કરતા નહીં, કોઈની થી નહીં થવાની. અને કોઈકની થી હોય તો મોઢે મેકતો જાત, પણ આજ સુધી કોઈ લઈ ગયો હે? આમાંથી કેટલા ઉપડી ગયા ખરા, પણ કોઈ કશું લઈ ગયો? લઈ જાય છે. આપણી બહેનો જોજો તમે, ઘણી વખત આપણને બધાને સતાવતા હોય કે આ બધું અમારું છે, આ બધું અમારું છે, આ બધું અમારું છે, એમ બધું જ થાય કે આપણને, બરાબર? અને આપણે કહેતા હોય કે આ બધું અમારું છે, પણ જે દાડે જાય ને તે દાડે એક જણાને તો મેં વચ્ચે સાંભળેલું, આ હોનાની કીકરી કઈક પહેરાવેલી હતી, તે એવા હશે ને આપણા જેવા લોભિયા છોરા નહીં છોડે એવા, તે બરાબર ફીટ થઈ ગયેલી કીકરી નીકળે નહીં, તે કે કાન તોડીને કાઢેલી એમ કે આ રેવા દે એમ લાગે મને, હે આ કાન સુધી તોડલી કીકરી કાઢતા હોય તો હું લીધવાના આપણે એમ કહું. એના કરતા થોડું ભજન કરી લો, એ હાથે આવે, બાકી કશું નહીં આવે. કંગાલથી આપણે એક દાડે જવાનું થાય એ વાત તો નથી. સંત કબીર સાહેબ આપણને દાખલો આપે સાહેબ, પુરાવો આપે. શું કે છે? સંસાર में सब निर्धनिया ધનવંતા દીઠા નહીં કોઈ, ધનવંતા ઉસ નર કો જાનિએ જિસકે પાસ રામ નામનું ભજન હોય, જેને રામ નામનું સુમરન કર્યું હોય. જેને જેને સાહ બાકી હોય તેમને આલી દેજો. એમ કે બસિયારા પેલા અસલ મંડળ વાળાને બાકી રાખેલું લાગે, કેમ કે આના જેવી આ ધરતી પર બીજી કોઈ દેવી નહીં, મોટા મોટી દેવી.